બોલો ને.
માતાજી, અમોને ઘરમાં બધાને તકલીફ છે અને મને પણ તકલીફ છે. છાતીમાં ભારું ભારું લાગી રહ્યું છે અને બ્લડ લોકોને તો બ્લડ જેવું આવી ગયું છે, માથું પકડાય છે.
ભલે રામ. એના સિવાય?
ઘરમાં તકલીફ પડે છે.
એટલું જ?
અને શરીરમાં.
કુળદેવીનો ઓળખો?
હા.
કઈ કુળદેવી?
કાકમ.
હવે અહીંથી તમારા ગામમાં પહેતે પહેતે મને ત્રણ રસ્તા મળે, મેન બજાર જેવું.
હા હા.
ખરું ને?
હા, બરાબર.
ઉત્સાહથી બોલજો.
હા હા.
કે મને બજાર જેવું મળે અને એમાં પાછા ત્રણ રસ્તા મળે.
હા, બરાબર.
બરાબર. હવે અહીંથી ગામમાં પહેતે હું વરી જાઉં ને તો જમણી સાઈડ વરી જાઉં.
હમ. હા હા, બરાબર છે.
બરાબર ને?
હમ.
એથી આગળ જતા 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 જાઓ એટલે પછી એક કરિયાણાની દુકાન આવે.
હા.
જમણી સાઈડ.
હમ.
એની સામે જોવા જાઉં તો એક, બે, ત્રણ ધાબા મળે મને.
હા હા.
બરાબર ને?
બરાબર.
એ રસ્તે જવું એટલે, હા, એ રસ્તે જવું એટલે પછી આગળ જાઉં તો એક ટ્રેક્ટર વાળું ઘર મળે.
હા, બરાબર.
બરાબર ને?
હમ.
એટલે ટ્રેક્ટર વાળું ઘર મળે તો એથી પછી આમ પાછી ટર્નિંગ વળી જાય.
હા, બરાબર.
બરાબર ને?
બરાબર.
ટર્નિંગ વળી પાછી ઓમ ટર્નિંગ વળે એટલે પાછી ઓમ ટર્નિંગ વળે.
બરાબર.
અને એથી એક મવડો કે હું એટલે મોટો જૂનો વડલો, બહુ મોટો.
હમ.
એ વડલે એટલે આરસીસી જેવું બનાવેલું હોય.
હા હા હા.
એથી અંદર જવું એટલે પાછું થોડાક આગળ જતા જતા મને એક હમે એક મંદિર મળે.
હા.
બરાબર?
બરાબર.
હાનું મંદિર.
હનુમાન દાદા.
હા, હનુમાનજીનું મંદિર સામે મળે. એથી થોડાક આગળ જતા મને ઘંટી મળે.
હમ.
હા, શું ખોટું?
અચ્છા.
એક ઘંટી વાળું મકાન મળે, ઘંટી વાળી દુકાન મળે.
હમ.
એથી થોડાક આગળ જવું એટલે ડાબી સાઈડ વળી તમારા ઘર બાજુ જવાય એ સાઈડ.
હમ.
બરાબર, ડાબી સાઈડ.
બરાબર.
હવે એથી તમારા પરિવારમાં જતી રહ્યું, ડાયરેક્ટ તમારા ઘેર જાઓ. ઘેર જતા પહેલા ના ના ના, તમારા ઘેર તો નહીં, થોડાક આગળ આવે તો મને ત્રણ ઘર મળે.
હમ.
બરાબર?
હા.
ત્રણ ઘર મળે એટલે કાળો કાળા કલરનો ટોકો ચડેલો. ટોકો, ટોકો, પાણીનો ટોકો કાળા કલરનો, 500ની સદી એટલે.
હા, છે છે.
<laughs> ભલે રામ. હવે ટોકો મળ્યો એટલે એથી થોડાક આગળ જતા તારે ઘેર જવું. તારે ઘેર જવું એટલે મને ચાર ભાઈ મળે.
હા.
હા, છે ને કુટુંબ.
ચાર ચાર.
કેટલા ભાઈનું કુટુંબ?
ચાર ભાઈ.
હા, હું તો ડાયરેક્ટ જો બે ત્રણ પેઢીને જ અંદર પહેરું હો. ભલે રામ. એટલે મને ચાર ભાઈનું કુટુંબ મળે. પણ ચાર ભાઈના કુટુંબમાં તો તમે તો બે બે વ્યવહાર કરતા એવું મને તમારી માતા કહે. તમારી માતા મને એવું કહે કે તમે એક જોડે એક સાથે બે વ્યવહારનો બે ભોગ આપતા એવું મને કહે.
એવું છે. કરે છે, અલગ અલગ કરે છે.
બે બકરા આપતા.
હમ.
ખબર હે કે નહીં?
જી.
અને હા, તો પહેલાની તો વાત કરું લે, હાલની વાત નહીં કરતી, પહેલાની વાત કરું.
પહેલાં.
હા, હાલ મને નહીં આવતા તો મને ખબર, તમારા દુઃખનું કારણ જ આ. <laughs> ભલે રામ. હવે બે બકરા આપતા, હવે ચાર ઘરના થયા, લગભગ 17-18 ઘર થયા.
હા.
કેટલા ઘર ખરા? 17-18. હા, ચાર પહેલા 17-18 ઘર થયા. એ 17-18 ઘરમાંથી પાછા તમે કરી દીધા ત્રણ થર. સમજાય ને કે ત્રણ મંદિર એક માતાના ભાગલા પાડ્યા ત્રણ. એક તો પેલા કુવાની બાજુમાં કોનું ઘરે? કુવો ખરો ને, એટલે કુવાની બાજુમાં એક ઘર હે.
હા, ઓકે.
એક પછી ઉપર જોવા જાઓ તો પેલો એક બારણામાં થોંભલો હોય, થોંભલો ના આગળની બાજુમાં લીમડો હોય, એક એને ઘેર, એક એને ઘેર, એક કુવા ઘેર ને ઓપા એક આ બે મકાન કરેલો, બે મકાન વ્હાઈટ કલરનો ચૂનો મારેલો અને એના આગળ ત્રણ ચાર લીલગરી હોય અને વાડી જેવું સવારી જેવું કરેલું હોય એના આગળની આગળ એક થડે એને ઘેર થયા કે નહીં ત્રણ?
હા હા હા. હા હા. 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 અચ્છા. અચ્છા.
હવે પાકું લોકેશન આલવું પડે ને. ભલે રાહ. હવે એમાંથી તમારું જે થડ ખરું, તમે તો માનતા નહીં એવું મન માતા નહીં કરતા ને કોઈ વ્યવહાર.
વ્યવહાર નહીં કરતો.
હા, પેલા એ જેમ જેમ માતા દાખલા તરીકે અમારે જે માતાનો જેમ જેમ નિકાલ લાવે એમ એમ નિકાલ આલ્યો, નિકાલ બતાવે એમ એમ પોતપોતાની માતાને અપનાવી લીધી. પણ જેણે જેણે નથી અપનાવી એને તકલીફ ઊભી રહી.
હા.
તમે નથી અપનાવી એટલે તમને તકલીફ ઊભી રહી. હા, શું ખોટું? ભલે રાહ. તો માતા એવું કે બરોબર જોવા જાઓ તો તમે તમારી માતાનું બે શ્રીફળ ફોડી દેજો અને બે અગરબત્તી બાળીને કહેજો કે એ મારી માં, અમને કોઈ ઓળખાણ નથી, અમને કોઈ તારી નેધણી નથી. આ શું ખોટું? તું શું કે તું નથી એ અમને ખબર નથી, પણ માં તું જાગતી જોગ માયા છું એટલી તો અમને ખબર છે. ખાલી તું એકવાર અમને સપને આવી જા અને અમારા પરિવારમાં તું ખાલી એકવાર તારા આશીર્વાદ અમારા પરિવાર પર છવાઈ જા. જો હું તારો ના થઈ જાઉં ને તો તું મને કહેજે. હા, શું ખોટું? કે માં તું ભલે શું પણ હું તારો થઈ જાઉં અને જો તારો ના થાવ ને તો એનાથી ડબલ દુઃખ મને આપજે, એવું તું કહી દેજે. હવેથી ફરી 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 તારી જ માતા મને લઈ જાય તો કોઈ બે લેડીઝ જોડે એની ફોન લઈ જાય. એ ભાઈ, બે લેડીઝ જોડે મને એની ફોન લઈ જાય.
બે લેડીઝ.
જોડે કોઈ?
એવું ધૂણે છે. બે લેડીઝ.
હા, બાકી બે લેડીઝ જોડે.
હા.
તો પછી ઉત્સાહથી બોલો ને, હું થોડી તો ભલે
બધે અહીંયા ફરતા ફરતા લેવાના વિડીયો કેવા હમારા બધાના
બે લેડીઝ.
હા, કોઈ વાર નામ પાડ્યું
મોડલ આવવા જોઈએ.
નામ પૂછી ગયું.
ખાલી જોડ્યા જ જાય.
હા, એક એક જોડા છે ને એક મને કાળકામાં આવે છે એટલું છે.
હા, પણ તારા ઘેરથી ને?
ના, અમારા બાજુના છે.
તમારા પરિવાર, તમારા ઘેરથી, એટલે તમારે હા, તો એવું કહું કે તમારા ઘરના જ એવું.
હા, હા, અમારા કુટુંબના જ છે.
હા, તમારે લોહી લાગતું લાગે એ બે ધોળે.
હા.
ભલે રામ ધોળા તો જોવા થાય ભાઈ. એ તે જોવા જાઓ એટલે કહું કંચનને મળું.
નામનું ખરું? આમ તેલમાં માતાજી
કંચનને મળી નીકળું એટલે પાછી એની બાજુમાં સહિતા આવી જાય.
હા, સહી છે. હા હા
ખરી ને?
નજીક રાખો. હા હા
પણ હાલમાં છે નહીં પાછી હો. નહીં ને?
હા
દેવલોક પામે હે, અવસાન પામેલા મને કહો કે સૈતાન કંચન મળે, કંચન ખબર નહીં તમને, પણ સૈતા તો ખરી ને.
હા.
સૈતા હું તમારે તારી બે લગ્ન કર્યું નતું કર્યું?
ના, એક્સિડન્ટ થયું નથી.
લગ્ન નતું કર્યું?
ના ના.
હા, એને તમે દીવો નહીં આપ્યો એવો મેસેજ આવે અને ભટક્યા કરે નહીં ને?
હા.
ભટકે ને હજુ એનો સાચો નિકાલ મળ્યો નથી. અને દુઃખમાં જો સહાય કરતો માતા એવું કહું કે તમે એને અપનાવી લેજો હો, એને અપનાવી લો. પણ સીધી પાછી જોવા જાઓ ને તમારી માતા પેલા મને કુવા પહોંચ લઈ જાય, એટલે કુવા પહોંચ લઈ જાય એટલે કુવામાં પડેલું કોક એવું મળશે.
કુવામાં પડેલું કોઈ?
અમારે ભાઈ હતો ને પડેલો પણ છૂટો થઈ ગયો.
ભલે પણ પડેલો તો ખરો ને.
હા.
હા, એવું ભલે રામ. તમારી સિકોતરને અપનાવી લો, બાર સિકોતરને અપનાવી લો, મહાકાળીને અપનાવી લો, વાણવટી સિકોતરને અપનાવી લો, ખોડિયારને અપનાવી લો. સમજાય ને? ભલે રામ. અને છેલ્લામાં છેલ્લી રબારણને અપનાવી લો. રબારણને અપનાવ્યા પછી મેલડીને અપનાવી લો. હા, ભલે રામ.
હા.
બોલો બીજું.
તો મન અમારે કોઈ બધા કોઈ બહાર કરવું પડશે માતાજી?
આનું મને
એટલે કંઈ અપનાવવા બધા
રબારણને, રબારણનો બારણ
બહાર આપે તો ચાલે?
બહાર જ આપવું પડશે. ભલે.
નારિયેળ આપવું પડે?
હા, એ તો સમજાય દેવાનું.
નારિયેળ
બોલો બીજું.
હા. હા.